કાપોદ્રા વિસ્તારમાં 8 વર્ષીય કિશોરી સાથે અડપલા કરનાર આધેડની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી. સુરત શહેરમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં 8 વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરનાર આધેડ ઈસમની ધરપકડ કરવામાં આવી છે. આરોપી તરીકે હસમુખ સાવલિયા નામના શખ્સની ઓળખ કરવામાં આવી છે, જેને પોલીસ દ્વારા ઝડપી લેવાયો છે. કેસમાં મુખ્ય આરોપી હસમુખ સાવલિયાએ બાળકી પર અશ્લીલ નજર રાખી હતી અને ત્યારબાદ તેના શરીરના અંગો સાથે અડપલા કર્યા હતા. ઘરના સભ્યો સાથે રહેલી બાળકી પર આવી ઝેડઝાડી નજર અને હરકતોના કારણે હેરાન થયેલી બાળકીએ ભયભીત અવાજે આખો ઘટનાક્રમ પોતાના પરિવારજનોને કહ્યો. જ્યારે સમગ્ર પરિવારજનોએ ઘટના અંગે ખબર પડી ત્યારે તેઓ તાત્કાલિક પોલીસ મથકે પહોંચીને આરોપી સામે ગંભીર ફરિયાદ નોંધાવી. સુરત પોલીસે તરત જ કાર્યવાહી કરતા હસમુખ સાવલિયાને ઝડપી લઈને બંધ કરી દીધો હતો. આ મામલે પોક્સો એક્ટ સહિત સંબંધિત હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.